હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઉપવાસમાં ખવાય તેવા સિંગ ગોળના લાડુની રેસીપી. આ લાડુ એટલા સોફ્ટ બનીને તૈયાર થાય છે કે મોંમાં મુકતાં જ ઓગળી જશે અને આ લાડુને બનાવવા એકદમ ઇઝી છે. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. તો આજની લાડુની રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો આજના સિંગના લાડુ માટે આપણે ફક્ત ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરવાના છે અને લાડુને આપણે ગોળને ઓગાળ્યા વગર જ કે પછી ચાસણી કર્યા વગર જ બનાવીશું. તો ચલો એકદમ સરળ રીતથી બનતા સિંગ ગોળના લાડુ બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જે ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાના છે તે જોઈ લઈશું. તો સિંગદાણા લીધા છે, જેનું માપ છે બસો પચાસ ગ્રામ. જો તમારે લડ્ડુ વધારે બનાવવા હોય તો સિંગનું માપ વધારે લેવું. અત્યારે મેં સિંગદાણા કાચા લીધા છે, પછી તેને શેકીને ઉપયોગમાં લઈશું. ત્યારબાદ બે ચમચી જેટલું ઘી લેવાનું છે અને ઘીને ગરમ કરીને લઈશું. ત્યારબાદ ગોળને આપણે એકદમ ઝીણો સમારીને લેવાનો છે. તો પહેલાં તો આપણે બાકીની વસ્તુ સાઈડ પર મૂકી દઈશું અને ગોળને આપણે એકદમ ઝીણો સમારી લેવાનો છે. ગોળને આપણે ઓગાળવાનો નથી કે પછી તેની ચાસણી નથી બનાવવાની, એટલા માટે ગોળને આપણે એકદમ ઝીણો સમારવો ખૂબ જ જરૂરી છે. સિંગદાણાનું માપ મેં બસો પચાસ ગ્રામ જેટલું લીધું છે, એટલે ગોળનું માપ સો ગ્રામ જેટલું લેવાનું છે. તમારે જો વધારે ગોળ જોઈએ તો વધારે પ્રમાણમાં પણ તમે લઈ શકો છો. તો લાડુ બનાવવા માટે એક વાતની ખાસ ધ્યાન રાખવું કે ગોળને આપણે એકદમ ઝીણો સમારીને જ ઉપયોગમાં લેવાનો છે. તો બસ આ જ રીતે આપણે બધો જ ગોળ સમારી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ગોળ બધો એકદમ ઝીણો સમારાઈ ગયો છે. તો ગોળને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ જે સિંગદાણા છે તેને શેકી લઈએ. બજારમાં તૈયાર શેકેલી સિંગ તો મળતી જ હોય છે, પણ જો તમારે ઉપવાસમાં આ લડ્ડુ ખાવા હોય તો તમારે સિંગ ઘરે જ લાવીને શેકવી. હવે સિંગને આપણે એક પેનમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને સિંગને શેકી લઈશું. સિંગ શેકવા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું તો સિંગ શેકાઈ જશે પણ અંદરથી કાચી રહેશે. એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આ રીતે હલાવતા જઈ અને બધી જ સિંગ એકદમ સરસ એવી શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકવાની છે. આ લાડુને બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો અને વ્રત કે ઉપવાસ ન હોય તો પણ તમે રોજ એક આ લાડુ ખાઈ શકો છો. ગોળ અને સિંગ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે તમે જોઈ શકો છો કે સિંગનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે. સિંગ આપણી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે કે નહીં તે ચેક કરી લઈશું. તો એક સિંગને આ રીતે હાથેથી મસળી અને જોઈ લેવી તો સિંગના ફોતરા નીકળી જાય છે, એટલે સિંગ આપણી એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે. અને સિંગ શેકાયા પછી તેમાંથી એકદમ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે.
સિંગ આપણી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ ગરમ ગરમ સિંગમાંથી ફોતરા કેવી રીતે કાઢવા તે હું જણાવી દઉં. જો તમારી પાસે ટાઈમ ન હોય અને ઉતાવળમાં આ સિંગના લાડુ બનાવવા હોય તો સિંગને આ રીતે શેકી લેવાની. ત્યારબાદ એક કોરા કાપડમાં કે પછી એક નેપકિનમાં બધી જ શેકેલી શીંગને ઉમેરી દઈશું. ગરમ ગરમ સિંગ હોય એટલે હાથેથી ન મસળાય, એના માટે આપણે આ રીતે એક નેપકિનમાં બધી સિંગને ઉમેરી દઈશું. ત્યારબાદ નેપકિનને આ રીતે વાળી લેવાનો છે અને હાથેથી મસળતા જઈ અને બધી જ સિંગને આ રીતે મસળી લેવાની છે. સિંગ મસળાશે એમ એમ તેમાંથી ફોતરા અલગ પડી જશે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં સિંગમાંથી ફોતરા અલગ થઈ રહ્યા છે. તો બસ આ જ રીતે આપણે નેપકિનને મસળતા જઈશું તેમ તેમ સિંગમાંથી ફોતરા અલગ થતા જશે. તો હવે તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં નેપકિનમાં ઉમેરી અને આ રીતે આપણે સિંગના ફોતરા અલગ કરી શકાય. તો બધા જ સિંગના ફોતરા અલગ થઈ ગયા છે. થોડા બાકી હોય તો તેને આ રીતે હાથેથી અલગ કરી દઈશું. હવે આ સિંગને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને જે બાકી રહી ગયેલા ફોતરાને આપણે આ રીતે હાથની મદદથી અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ફોતરા એકદમ સરસ નેપકિનમાં અલગ થઈ ગયા છે. હવે શીંગને આપણે એક મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લેવાની છે. સિંગને ઉમેરી અને આપણે બે વારમાં ક્રશ કરીશું. તો સિંગને ક્રશ કરવા માટે આપણે મિક્સર થોડું વધારે ચલાવીશું. તો બસ આ રીતે આપણી સિંગ એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે અને તેમાંથી થોડું તેલ પણ નીકળશે. તો હવે ક્રશ થયેલી શીંગને આપણે એક મોટા વાસણમાં કાઢી લેવાની છે. સિંગને આપણે થોડી વધારે વાર ક્રશ કરીશું તો બસ આ જ રીતે આપણું ક્રશ બનીને તૈયાર થઈ જશે. તો બસ આ જ રીતે આપણે બીજી સિંગને પણ ક્રશ કરી લઈએ અને આ રીતે જો સિંગને ક્રશ કરીશું તો તેમાં ઘી પણ આપણું ઓછું વપરાશે, એટલે કે એકથી બે ચમચી ઘીમાં જ આપણા લાડુ બનીને તૈયાર થઈ જશે. તો હવે બાકી રહેલી શીંગને પણ એકદમ સરસ એવી ક્રશ કરી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે બીજી બાકીની રહી ગયેલી સિંગ પણ એકદમ સરસ એવી ક્રશ થઈ ગઈ છે. તો તેને પણ આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. લાડુ બનાવવા માટે જે મિશ્રણ બનાવવાનું છે તેના માટે આપણે સહેજ પણ ગેસની જરૂર નહીં પડે. તો હવે આ ક્રશ કરેલી શીંગમાં આપણે જે ઝીણો સમારેલો ગોળ છે તેને ઉમેરી દઈશું. જો તમારે વધારે ગળ્યા લાડુ બનાવવા હોય તો ગોળનું માપ થોડું વધારે લેવાનું. ગોળ ઉમેર્યા બાદ આપણે ઘી ઉમેરવાનું છે. તો ઘીને ગરમ કરી અને એકથી બે ચમચી જેટલું જ ઘી ઉમેરીશું. તો આ બે ચમચી ઘીમાં જ આપણા એકદમ સરસ એવા લાડુ બનીને તૈયાર થઈ જશે. હવે આ બધા જ મિશ્રણને આપણે હાથની મદદથી મસળી અને મિક્સ કરી લેવાનું છે, જેથી બધો જ ગોળ એકદમ સરસ એવો સિંગ સાથે મિક્સ થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે.
હવે આ તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે નાની સાઇઝના લાડુ તૈયાર કરી લઈએ. તો લાડુ આપણા એક જ માપના બને તેના માટે આ રીતે ચમચીના માપથી આપણે મિશ્રણ હાથમાં લઈ અને હાથની મદદથી એક નાની સાઇઝનો લાડુ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ અને નાની સાઇઝનો લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લાડુને આપણે એક પ્લેટમાં મૂકી અને એવી જ રીતે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ. આ લાડુ બનાવીને તમે ફ્રીઝ વગર જ સાતથી આઠ દિવસ માટે સ્ટોર કરી શકો છો, જે એવાને એવા જ રહે છે અને જરા પણ ખરાબ નથી થતા. તો છે ને એકદમ સરળ રીત સાથે ઉપવાસમાં ખવાય તેવા સિંગ ગોળના લાડુ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે બધા જ સિંગ ગોળના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો એક લાડુને હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલા સોફ્ટ લાડુ બન્યા છે. મોંમાં મુકતાં જ ઓગળી જાય તેવા એકદમ સરસ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે તોડ્યા પછી પણ આપણો લાડુ એકદમ સોફ્ટ દેખાય છે. જો તમને મારી આજની લાડુની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.